હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો ને? તો ચાલો આપણે આવી ગયા છીએ હીરાબાગ આપણા શોરૂમ પર, જ્યાં આપણે ડેઈલી આવવાનું હોય ને ત્યાં ના આવીએ ને ત્યાં સુધી તો આપણને મજા જ ન આવે. અરે આ શું, આજે તો શોરૂમ બંધ છે. ના ના, ઓપન જ છે, બટ હજી વિધિ આવી નથી. તો ચાલો આપણે શોરૂમ ઓપન કરી દઈએ. તો હું આવીને ત્યાં તો મારી જોડે ક્લાયન્ટ આવી ગયા હતા. તો જોઈ લો, ક્લાયન્ટને આપણે ચોલી બતાવવા માંડ્યા છીએ. સવાર સવારમાં આપણે આપણો ધંધો તો કરવો જ પડે ને. મસ્ત મસ્ત હેવી બધી ચોલી છે. તમને જે ચોલી ગમતી હોય, જેનું રેન્ટ પૂછવું હોય ને, એ આ નંબર પર, હું તમને નીચે એક નંબર આપું છું, એના પર તમે આનો સ્ક્રીનશોટ મોકલી આપજો. ચાલો, તો આ દીદીને આપણે બધી અલગ અલગ ચોલી બતાવી દીધી છે. એમાં આ દીદીએ એક લોટસવાળી ચોલી સિલેક્ટ કરી છે. તો ચાલો હવે આપણે એમને લોટસવાળી ચોલી ટ્રાય કરાવી દઈએ. તો જો આપણે એને લોટસવાળી ચોલી પહેરાવી દીધી છે. બંને દુપટ્ટા જોડે હમણાં જોઈએ કેવી લાગે છે. અમને તો બહુ જ ગમે છે, તમને ગમે તો તમે કમેન્ટમાં કહી દેજો તમને કેવી લાગી આ ચોલી. છે ને બાકી યુનિક અને એકદમ ડિઝાઇનર ચોલી, બહુ મસ્ત છે આ ચોલી. રાની પિંક કલરનો દુપટ્ટો છે અને સ્કાય એટલે કે સ્કાય નથી ને સી ગ્રીન નથી, એવો કલર છે આમાં, એટલે જોરદાર લાગે છે આ ચોલી. અને દુપટ્ટામાં મસ્ત લોટસનું વર્ક આપેલું છે, કટવર્કમાં લોટસ કરેલા છે ને એમાં મસ્ત લોંગ લટકણ કરેલા છે. પછી આપણે દીદીને બીજી ચોલી આ ટ્રાય કરાવી દીધી છે, જે આપણે આવતી સિઝન માટેની નવી આવેલી છે ચોલી. અને ત્યાં સુધીમાં આપણે સાડી જોવા માટે ક્લાયન્ટ આવી ગયા હતા, તો આપણે કીધું કે એમને સાડી બતાવી દઈએ. તો આપણે દીદીને બધી અલગ અલગ સાડી બતાવી દીધી છે. સાડીમાંય બહુ બધું કલેક્શન આવી ગયું છે. જો તમારે કોઈ બી જોવું હોય તો તમે જલ્દીથી અમારા શોરૂમ પર આવી જજો, તમને ટ્રાય કરવાય મળી જશે. ચાલો, તો આપણે એમને સાડીનું કલેક્શન બતાવી દીધું છે અને હવે પરી શૂટ માટે રેડી થઈ છે. જુઓ, લિપસ્ટિક કરે છે, મેકઅપ કરે છે અને રાજદીપ અને વિધિ બે એના કામોમાં બીજી છે. એનું કામ બીજું કંઈ નહીં, ફોનમાં જોવાનું જ છે અને બંને ફોનમાં બીજી છે. જુઓ, પરી રેડી થઈ ગઈ છે. શૂટ કરવું હોય તો મેકઅપ તો કરવો જ પડે ને. પછી રાજદીપે પણ ઇન્ડો વેસ્ટર્ન પહેરી લીધું છે. બંનેએ કપલ આઉટફિટ સિલેક્ટ કરી લીધું છે. જો આ કપલ આઉટફિટ તમારે એન્ગેજમેન્ટમાં ચાલે, ગરબામાં ચાલે એવું આઉટફિટ છે. બહુ જ જોરદાર કલર છે બંનેનો. રાજદીપે જે ઇન્ડો વેસ્ટર્ન પહેરેલું છે એ બ્લેક ઇન્ડો છે અને ગોલ્ડન એમાં વર્ક આપેલું છે. જો રાજદીપે પરીને ફરવાનું કીધું હતું ને, તો પરીએ ફરવાનું શરૂ કરી દીધું હતું, બટ મિરરમાં થોડાક વિડીયો બ્લર આવતા હતા એટલે રાજદીપે મિરરને સાફ કરી દીધો છે. પરી તો ગોળ ગોળ ફરવામાં જ છે અને રાજદીપ મિરર સાફ કરે છે. ઇન્ડો વેસ્ટર્નમાં બહુ મસ્ત મસ્ત, હું જે તમને કહેતી હતી કે પેકેટમાં જે ન્યૂ ન્યૂ કલેક્શન છે કવરમાં, એ બધા જો આવી રીતના જ છે હેવી. ત્યાં સુધીમાં તો આપણે ક્લાયન્ટ આવી ગયા એટલે આપણે કીધું ચાલો આ દીદીને હવે સાડી પહેરવી હતી, તો આપણે કીધું એમને સાડી પહેરાવી દઈએ. પર્પલ કલરની બહુ મસ્ત જોરદાર સાડી આવેલી છે. સ્લીવ બહુ મસ્ત છે, સ્લીવ પર પીકોક મૂકેલા છે. જોઈ લો કેવી લાગે છે સાડી.
જો સ્લીવ પર જે પીકોક છે ને ત્યાં લોંગ લટકણ આવશે અને બહુ મસ્ત લાગશે. પછી દીદીએ સાડી કન્ફર્મ કરી દીધી છે, તો આપણે કીધું ચાલો એમનું બિલ આપણે કરી દઈએ.
ચાલો તો આપણે એમનું બિલ કરી દીધું છે અને હવે વાગી ગયા છે સાંજના આઠ, એટલે આપણે હવે ઘરે જવા માટે નીકળી જવાનું છે. ચાલો તો આઠ વાગી ગયા છે એટલે ઘરે તો હવે જવું જ હોય ને, બહુ ભૂખ લાગી હોય. તો ચાલો હવે આપણે ઘરે જઈએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ડેઈલી અમારો વ્લોગ જોજો. Okay, thank you, bye bye, tata.